લે ભાઈ ભાઈ.
લે ખબર ન પડતી.
ઠેકેવા.
ઈગા ઈગા નાખ દે, નાખ દે.
જલ્દી જલ્દી.
ખબર ન પડતી, ખબર ન પડતી.
એમ નહીં વાઘુ હવે.
બરે વિષ્ણુ મારા કટલા.
તું મને આટલે આટલે કેમ લઈને આવ્યો? એ રાજુ ફોન દેવા.
તો હેડો ભાઈ, પટી ગયો. એ
નીકળી મારી.
કેટલા થઈ ગયું?
તમને ખબર કેટલા ઇંચ બંધ કર્યું
લે બાબા એને આવી ગયા કતે ખબર તે ખબર બંધ થઈ ગયું. આવી કેટલા બોલ્યા ખબર?
ગણ ના ભૂલા હો જીતુભા, તમે આમ ના કરો.
બોર મારો આવો ખબર પડે.
હતું?
મને હમ કરવા જાઉં, મને આમ ધક્કો મારો આટલે.
મન મળવા જેમ કીધું છે.
હા.
એ લે બધા.
હું જો કે હું જો હો. ગણપત તું આવજો હો.
હા, તરે તરે.
1 2.
હમ. એ ટગન, એ શેટાનો મન મારવા જો હળો.
તરે તરે આવું.
હા હા
હા, તો કોને માર તને કતો ના મને.
એ કટ કરો તો કોક પગ બીજા લાવો.
બે બે લાય.
હા, હું આમ કઈ અમે આમ કર્યું, આમ ખાઈને.
આમ કરે. હા, એમ ખાણ દે.
હવા જો.
1 2 3 હાલ ના થતો. 1 2 3 સ્ટાર્ટ.
આમ તો હળો.
એટલે મારે વાળવાનું છે.
એ પણ મારે વહેલા છોકરાને ગોળ ખાવા આવે, તમે કેમ એક કહો?
તો ગોળ ખાવા મારે ઘરથી ખાવા આવે છે.
તો તમારે ભત્રીજો નહીં થતો?
હા, મારે હમણાં પોણે આવતું હતું હવે. એક
આમ જાવ જૂતબા, તમે મન મોટર ચાલુ કરવા છોડો.
મારે ચાલુ કરવાનું છે.
હા, તમે તો આજે મને આમ તો
એટલે વહેલું કોણ આવે એટલે ખબર ન પડતી.
એટલે આપણે વહેલા તમે સમજો, મારા છોકરાને ગોળ ખાવા આવે છે એટલે વહેલા તમે આવજો ને એમ કહું છું તને.
હાલમાં એ નહીં, મારે ચાલુ કરવાનું એટલે કરવાનું. કાક છે મળી આવે કાક મળી ના આવે મોડ ના ચાલુ કરતો હમણાં પાછો આવું છું.
એટલે હીરા ચમ
બરે.
ઓ વગા તર તો આયા નહીં.
તે કીધું ને ભાવે.
હું છે કો કીધું નતું ઘડી કરી સોજી.
તું તો
મેં મને તો કહ્યું ધક્કો માર્યો એટલે તું આવજે.
હારું.
તારી પાસે મોટર ચાલુ કરો.
હા,
એ તું એમ નથી કે ડાયરેક્ટ કાક મોટા કાક બધું મારે તૈયાર પડ્યું, મારે બધું
હા, કોણ થોડો મારે
એક જ
તૈયાર પડ્યું.
બે.
તો વિકા વિકા કરે શું કે હું કાક કમ્પ્લીટ કરીને ચીર ડાય વાળો તો હો.
ગાડી, એક જ ગાડી.
વિકા શું કાટે શું કીધું અવલ પેલા
ઈ તો સાલે.
શું ચાલે?
મોરાજી કોણ આવ્યું? તારો બા. લે અમદા બા વર્તી કટ લે.
તો કમાતરા.
એક શેટાર મને મોટર ચાલુ કરવા દે.
એટલે હું તો
ઓહો,
એમ કે લે ગણી તારે ગણી તારે ગાનો કે મારે બટાકાનું બટાકા આવે છે ઉજ
કેમેરામેન ડોહો.
કા બ્લોગ ચાલુ છે કે ચાલુ?
કરવો છે.
લે.
તારા એટલા હૃદય નહીં શું કહેવાનું કે મારે બટાકા આવે છે એટલે ઉજ કરો, મને આવવા જો.
જય માતાજી. આજે રાતનું શૂટિંગ લીધું છે.
મને મારા કાકે
જુઓ
લે
મેલો છે પાણી વાળવા.
બધામાં ચાહક મિત્રો,
શું કહેવાનું?
ચાહક મિત્રો તો અમે જ્યાં શૂટિંગ કરવા જાય ને બધા મસ્તી લાગે.
રોજ કરો છે પોણી આવે.
તમે જોડાયો છો બ્લોગમાં.
અલ્યા,
એ બસ સ્ટાર્ટ કે
શું કહેવાનું?
મેં મોટો ચાલુ કરવા છે હમણાં બટાકા હું જોડું.
હા, મારા કાકે કીધું છે.
થોડા
તાર કાંઈ બટી શું કીધું હે?
ઠીક હે.
મરઘા મને કહેતા કે પોણે વાળ નેરો.
હે, મારા કાકા કહેતા હે.
હાજી તારે થોડાક બાર વાગે પાછળ કર.
જંગ ટાઈમ દે ભલ મૂક્યો.
એટલે
જંગ જોમે કે રંગ જોમે?
મોટર ગમે કે મોટર શોર્ટ બસ આ બંકાઈ નહીં તો બધું સમજાય.
હા, પછી એમ.
હા, એવું ને.
અને જો આ વાઘની એન્ટ્રી થાય ને ત્યારે બધું અમુક થાય.
લા વાઘની ના કરતો.
એ ડાયરેક્ટ બા કોપીરાઇટ આવશે,
ના વાઘની જો આ શું મારું નામ શું થાય?
કોપીરાઇટ આવે બા.
જોંતી.
કોનથી
જો આ જોંતીની એન્ટ્રી થાય ને તો બધી હમું જ થાય છે.
કોનથી જોનથી 1 2 3 સ્ટાર્ટ.
જોંતી જોંતી. આમ તો ચાલુ કરવા જ હેડો.
એટલે અમારે વાળવા દે, એટલે અમે વહેલા ને ઉભા ખબર ન પડતી છે ને.
એ ઓલો કોણ શું છે ભાઈ?
એટલે તું ક્યાં જાય? હું વહેલા ને ઉભા, તું ક્યાં જાય?
મારા બટાકા રોજ કરો હવે.
ઓહો, ગોમકો જોણની ભરની ફઈ હું તો શું બધા હવન કરેલા છે?
એ થી વાળ ખેતી ના નહીં, અમારે વાળવા દે.
મારી વાત સાંભળો, આમાં મોટર શોટે કે મોટર ગળે? જો આ વાઘ
3 ઈ ગોડે ના
પેલી જો લે.
એ રંગ જોમે કે શું કીધું?
કરો.
મોટર જોમે.
મોટર શોટે કે મોટર પડે? જો આ જોંતીની એન્ટ્રી થાય ત્યારે બધું હમું થાય.
પડદે વાત કરી દિલે ભાઈ
ગંટા ડાયરેક્ટ હમ ડાયરેક્ટ ના પી જવાનું તાર ગંટા.
ચલો 22 સેકન્ડ
કેમેરામેન હેરાન
એ તાર ડાયરેક્ટ ના પે. એ શટર મોટર ચાલુ કર્યું હેડો. ઓહો,
યો એમ કે નો
વિકા વર્દી ફી ફી વાળ કે
એ એમ તો કે ઈ ડાયરેક્ટ વાળો કેવું શું હવન કરા હતા?
બે ગડી જેમ કે બરાબર બરાબર ગડી જેમ કે માર બટાકા પાણી વાળા દે.
હા, 1 2
મેં કીધું માર બૈરા પાણી પી દો, પાણી નથી એટલે પાણી પાવું છે એટલે.
હોય.
ઓમ કર્યું બધું.
આને દેખાવ 4 મિનિટ નો.
શું એ ના કહેવાય, ઈ તો કોક કહે છે તમે તમારે એટલે બંધા
બંધાઈ.
આનાડાનો ભાજી કેવું હોય?
દીકા હીરું કહેતા આવડતા જ કહેતો કટિંગ નહીં કરો.
હાર હાર.
1 2 3 સ્ટાર્ટ.
ઓમ દોડો, મોટર ચાલુ કરી હેડો.
ઓ એટલે
હવે મારે મોટર ચાલુ કરવી દે.
હા, ઓહો,
મારે કરવી દે મોટર ચાલુ.
એટલે અમે શું ભલા કરા ભલા કરારા હતા
ગોમકો જોણે ની વરની ફઈ
મારે
વહેલા
તમે હવન કરે
બટાકા
ને ઉભા,
તમે.
ફોન કરવાનું છે.
એ ઉભા રહો.
વહેલા ને ઉભા.
મોટર છોટે કે મોટર પડે? જો આ જોતની એન્ટ્રી થાય ને ત્યારે બધું હમું જ થાય. શેટારો રહો.
એ તું વહેલું સોટેલું પડી દે ના ઉધી.
મારી વાત સાંભળો, એ ચાલુ કરવા જાવ ને કે સરપંચની હાજરી બધું હળગાઈ મેલ્યું હોય.
એ સરપંચ નો બહાનો નથી
અમે ભાગ તો આલ્યો છે.
તો ભાગા એટલે શું થઈ ગયું એટલે
ના, હળગાઈ મેલ્યો જો જીતુ હળગાઈ મેલ્યું બાર.
અલે એ
આયરન
ગાડી બોલે છે મને.
કટ, મેં શું કીધું તું? કોક વિચાર કરવો પડે વિચાર.
મેં ગાયો ગાડા
આમ મને તો બહુ રીહ ચડે.
પણ આ તો અંદર
આ બહુ ઓલરેડી પૂરું છે.
એ જોંતી અરે
ઉભા રહે, આપણે ત્રણે આટલે ઉભા રહે, સરપંચ બોલાવો. તાર મુકટમાં એને ઘડી ઘડી મને
સરપંચ હોય, સરપંચ હોય. ઓ સરપંચ સાહેબ,
લે લડો. એ કે ઉભા રહો, એ કે ઉભા રહો, ઉભા રહો, બાર આવો, બાર આવો, બાર આવો બધા.
કેમેરામેન સરપંચ ને બનાયા. આચિયો બંકો હે.
આપણે હવે સરપંચ નીકળો.
કાલ
સરપંચ
વગાડ દે થોડો, વગાડ
ઓળગણો
બધું કરેલો પડે
વગાડ વગાડ. એ
ફેર દવા.
લે ગણી અંદર તા.
અંદર પે.
એ બસ બસ, હું શોર્ટ ચાલે.
હા, તને લે બાર આવો વિકો કે લે. 1 2 3 સ્ટાર્ટ.
એ બાર આવો લે, બાર આવો.
શું એટલે?
મોટર કોઈને હમી કરવા આવું નથી.
હા હા,
એક વાત મોટર પડી હતી એ મેં હમી કરાવી હતી કે આકાશ હતા.
પૈસા કોણે આલ્યા હતા?
પૈસા બધા આલ્યા છે.
તમારા કરતી મેં ઘણા આલ્યા હતા.
ઓલો કોંતુડો આવે છે.
20,000 આલી બેઠો, ખબર છે? ઘણું બોલવાનું નહીં પાછું.
ઉભા રહો. તમે કેમ ફોન છે?
તમે કેટલા 5-5 રૂપિયા આલો તો રૂપિયા
તમે કેમ ફોન છે? મારો ફોન કરે
એટલે શોર્યા રૂપિયા.
તું કટ કટ આખો બગડાવે છે તું બધું.
5 રૂપિયા.
અને મારો વારો એ મોટર ખોલાવાના છીએ દાડા 20,000 થવા મજાય.
ગમે.
કેટલા
એટલે વિકા
10 મોટર એ
કે મોટર હમી કરે ઈ નાખો દાડી ના કહેવાનું કે બાર હવે આપણે સરપંચ બોલાવી હતી પડા વાળી નાખો ભોસડી ના.
એ 10 મોટર ભેળી ખોલે હોય ને તો
ફાળી એવું લાગે ખેડાવે.
તું આખો ડિલીટ માર.
તમારે સરખી 20,000 લેવા તમે એક મોટર તો જ 20,000 કે.
મારો આ 2500 25 3000. રણો મારો. હા,
અરે પણ તું જેને ત્રણ પેલા 2000 માં મોટર ખોલી જાય
ઠીક ઓલે ડાળે વાળી ઠીક હે.
પણ આ તો શું કે
કેતા
20,000.
20,000 20,000 આવું ગયા લે તો એને આલ્યા છે.
ઠીક હે, સરખી વાળો કે ઠીક હે, સરખી વાળો
અલા પણ ફોન તો લે.
એ તમારા વિડીયો
કાટી ગયું.
અરે સાલા તો મારે
અને આ પણ ધોતી સાથે વાઈટ જુએ, મારે એમને ચડાઈ ગયો હારો.
વળતું ચમ વિડીયો બનાવે
સાટિંગ ગાલે થઈ ગયું.
ગાડું ના આવે ને કે ફટે નીચે ના લાગે.
અંદર ચાલે.
અંદર ડોફા.
ના ના બારે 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 આખો વર્તી ચાલુ છું તે ઈ ડિલીટ માર્યો નીકળો બારે
રંગ જો મેં
મંગ
ચાલુ કરો.
થડમથી આખો.
આઈ રહ્યો.
હડપ.
હા,
ના ના એ ખુલ્લું છે ના ના ready ready
એટલે રો
1 2 3 start go.
એ ઓ my, ચાલુ કરો.
એટલે શું અમે હું ભલા કરવા આયા હતા?
હવે મારે બટાકા પાણી વાળું છે.
બટ ઓ
ઓહો, ગામમાં કોઈ જાણે નહીં વરની ફેમનું તું શું બધા હવન કરે છે?
ના, મારે તો બાર બાર ભાઈને પોણી પાવું એટલે બાર પોણી પાવું એટલે એવું કરે.
એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા,
એ જીતુ, માર ભાઈ,
એટલે ટક્કો નહીં મારવાનું પાછું. એટલે શું એટલે રે બધું ઘડ શું છે?
એ welcome. માર એ મારી મારી વાત મારો. કાલ મારા છોકરાને ગોળ ખાવા આવી જાતો, મારા છોકરાને ગોળ ખાવા મને મળવા જવા દાડ ચમ આમ લોહીના તરસ્યા છે.
અરે ભોગલા ગોળ ખા કે જીપી એ છેટું રે.
મારી વાત સાંભળો, મોટર સોટે મોટર પડે તો આ જોંતી આટી જાય તો બધું હમું થાય.
હા હા,
હા,
હમણાં તો હમણાં ભાજીનું પડ્યું છે, હમણાં હેડ દીધું હમણાં.
મારી વાત સાંભળો, પેલા ફેર કોન્ટુડર મોટર ફસાણી હતી, હવે તને મેં ઘટાડી હતી ગાળની બાર બધું.
હા, કોણ હા કઢાયો હતી.
એ કે આગા છે હતા.
ના ના, કરાયા કરે ટેકો કરાયા તો
હાલો, કોઈને ન મારું સરપંચ ફોન કરો, સરપંચ હાથે
સરપંચ કરતું વળી.
મારે ફોન કરે ત્યાંથી મેં સરપંચ ફોન કર્યો, સરપંચ કેમ ના આવે? ગમે લાયો છે નહીં.
સરપંચ વળી શું કરશે વળી?
એ બંધ થઈ ગયો સરપંચ.
કેટલા આઈટ ભાઈ?
કે ઓલે જુદા જુદા પૂછે.
કેટલા એટલે જોઈએ યાદ આવે
ના, એની વનરાજ વનરાજ ચાલે વનરાજ.
આ અમારા ડિરેક્ટર સાહેબ શું કહેવાય, કોન્ટ્રાક્ટર.
જીતા ચેટ ચેટ બીડી બમ પડ્યો
તારે ચેટો જેવો રહ્યો તો
રાહુલ કેમેરામેન ઘડીમાં તમારા ફોન
ચેટો ચે ફૂટ્યો તારે
ઠંડા
પેટમાં
દિવાળી દાડે?
ઠંડા.
પેટમાં થોડું. હા હા, બોલો. એટલે એ એમની હાલ હું રામ રામ ઘરે આવ્યો છું.
વાસી એ કટ કરો તો કે મોટર બંધ કર.
એ હું આમ કોઈ માર સામે તાજી રે ખાલે એક્શન. એ કાલે ગાડું રે એ રાહુલ,
ઓય કાલે જો દાડે.
ખાવાનો
મારી વાત આપણે જતો એટલે મારો ખેસ.
મજાનો હું જીતો, હું વાળી જીતો.
મસાલા વાળી
પેલો રે પેલા પાયે આવી છે
મારા હાથમાં કંપનીનો જીતું.
એ અલ્યા
એટલે પાછી આવતા કેમ નથી
એ પણ બોજો કેડી.
આ રે લે તારો ખેસ.
અરે અરે અરે
રંગી મોકલો ખાટલો
ઓ છૂટી ગયો.
હા, અવાજ ફૂલ રાખજો રાજી.
અવાજ જ નહીં.
એટલે પેલા ફેર તાકે કહેતો
એ રાજી માતા રાજા,
પાણી ક્યાં હતું?
ચે હતો લોટા દેવાનો હતો રાખે દે બરા.
અવાજ ફૂલ રાખજો.
કો એ કરવાનું વાત
હું ફોનમાં બોલી લે.
એટલે બરા રડે લ્યા.
રેડી રેડી.
ઓલે ધુચ્ચો હમો કરી દેતો ને.
પછી ચાલુ કરી દઉં.
સ્ટાર્ટ.
કઈ કા કરો.
તમારે ફોન હળગાવે પડે શું?
અત્યારે સરપંચ નો પાવર તો આવે કે ના આવતા? વોટ આલી કર્યા છે તી.
હલો, સરપંચ બોલ્યા? હું જીતુભાઈ બોલું. આ કોમ પડી લે, તમે વાત કરો.
હલો, કે હતા સરપંચ? જોનતી બોલું.
અલ્યા શું છે?
હવે જો.
આ તો આવ્યો તો પહેલા ગાળો પડી જાય બીજા લા તો છે.
એ માને આયરા ભૂસડી
હા હા, થા પડી જાય છે.
વિસ્ટુડો.
એ તો થોડો છેટો ડબલ પડે છે.
અરે ભીખ તો હશે.
એ
કેમેરામેન હેરાન,
વળે કે જોનતી બોલ્યા.
તો શું લ્યા?
લાઈટ વાળા.
એ એમ કે અમારા કુવે આવો, કુવે.
આ બગાડ્યું હે, આ બગાડ્યું હે.
આપડે મઢે આવો, મઢે મઢે.
એટલે હીરા ડિલીટ મારવું પડશે હવે.
મઢીને આપણા એમ કે અમારા કુવે આવો, કુવે.
જયંતિ ભાઈ, શું કર્યું તમે?
બોલા તું વગર તો કોકને ફોન આડી મત ગોડાડી મત કરી. સરપંચ ને સરપંચ બને
સરપંચ ગોમાં ટાવર નહીં કહેતા તો વો તો હું આપશી. હે, એમની ટાવર નથી આવતું, સરપંચ શું આપશી?
એમ કરતી કેમ કરો, સરપંચ નો ફોન લાગતો નહીં, હું વાળ ના વાળ.
ના.
આટલા ઘડીમાં ટોક ભરાઈ ગયું હોય.
તો મારે કાલ છોકરાને ગોળ ખાવા આવે.
બંધ તો કરી દેતા તને ખબર ન
ઓય, ફોન એને કેમ નહીં લાગતો લ્યા?
એટલે ફોન લાવ્યો કરી.
તમે કીધું છે લે ફોન, એને ફોન લાગતો નથી સર.
એટલે સરપંચ
એની રિંગટોન હભળાવો લે.
અલા ફોન તો
અરે કેટલા ફોન કરેલા છે?
હવે બે મિસ કોલ પડ્યા.
કેટલા વાગે?
ડડુ ડડુ, સરપંચ ને બોલતો ડડુ ડડુ.
રેવસી રેવસી રેવસી. ફોન આયો તો લા, ફોન ચેમ કાપી માર્યો?
અરે ટૂટ ટૂટ લાગે ભોળા, કેટલા ત્રણ ત્રણ ફોન કર્યા છે.
એ તો હું ગોઠાઈ ગયા ઓલા.
તો સરપંચ સારું નહીં.
ઉભા રે, ભલે આ ભલે
અમારા ગામના સરપંચ.
શેક ને આ ભલા આઈ
લાગી પૂછડી
તું એ બાબા, તું તું બોલા ની જગ્યાએ
ગયો.
મીડિયમ ચેક કર.
લા.
એ વિડિયો ડિલીટ મારી દે.
અમાર જયંતિ.
હવે ડિલીટ માર્યો.
બસ સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
સરપંચ ફોન કર.
તમારે ચાલવાના બધું બોલો ને આપતા એવું હોય.
અલા, સરપંચ નો પાંચ ચક્કર આવે કે ના આવે?
ઈ બૈરામ પડ્યા પાય.
ચાલો.
અરે સર કે બૈરમ પડ્યા પર આજે ભાઈ
એ કોક
ઓલે જા
મહિલા.
અલે અલે પણ આયરે શું કહેતા? આયરે બૈરમ પડ્યા પર પણ બૈરમ છે પડ્યા.
સરપંચ તો કે બૈરમ પડ્યા આજે.
આપણે
વિકારમાં કાં બોલકી પાછા ફોન લઈને દાન છે.
બૈરામ સરપંચ જતો રહ્યો.
આ કે બૈરમ જ પડ્યા.
સરપંચ, એ સરપંચ, તાર બૈરું છે મેલ્યું હે?
એ બાબા ફોન.
બૈરમ
ગોળ ખાવા આવે.
હલો, સરપંચ બોલ્યા? હું જીતુભાઈ બોલું.
છે.
હલો, જોનતીબા બોલું. આપણે બોરે આવે ને, થોડા કોમ પડ્યું છે. હા, રાવણામથી હેડ્યા છો? હા, જબરદસ્ત બીના પડી ગઈ ચમ. હા, કઈ કઈ આવતું.
લે, રેડી. હવે
એટલે કાપા ચાલુ તો કરી દી તું.
ઈ તો લ્યો.
ફોન કાપીને ના આલું.
કટ કરી નાખો.
કર્યો.
અરે પણ હા, રોડે કઈ પછી કટ ના કરી નાખો પડે.
ફોન
હાવ રે રાણે તો ફોન કશો ખડક દો.
ફોન તો પછી તો હાલશે બરો ઘણો.
લે લે, પકડ. હવે સરપંચ પેલા 12 મહિને.
મારી
સરપંચ મારે હું ગાડી લાવું.
રાજી.
એ જીતુ, બત્રી કરી આપો કેમેરામાં પાય.
તાર ભાઈ તે?
જો, એ ચિતા, જીતુ મસાલો પડ્યો.
હમ.
હા, પડ્યો હોય છે તું.
અરે મારા નામનો મસાલો કોઈ તો મને નથી ચાલતો.
હમણાં ઓરડો સાડા છે.
એ આપણે બનાવી દઈએ.
ભાઈ જે રોમશન રે છે તો જરા.
છે.
લે માડી ખોટી કરી મારતો ને ફોટા આવે.
એ હા.
મારા બેટા, મારે છોકરાને હાથું કર્યા તો લાડુ ખાઈને વસૂલ કરવું પડે. એના સરપંચ યાર સારું કર્યું.
સાવ થઈ ગઈ એટલે મારી વાત સાંભળો.
હા.
હું ઘર તો છું ને, તમે હું ફોન કરું ને, હા, એટલે બંધ કર દઉં પ્રિયો.
હા. હો.
અને કાલ આવી જાવ પાછો બૈરું બી.
હારું હારું, આવી જાય તો કહો.
લે, હોટી પડી.
એટલે મારા છોકરા બધા લઈને આવ્યો.
એ હા, આ તાર તો મજા આવી ગઈ છે હો. વેલા ધૂમધામથી મારા છોકરાના ગોળ ખાહે ને ગામમાં વિકરાનો વટેરી થાય.
એ ફોન કરવા ના ભૂલતા.
હા.
ફોન કરવા ના ભૂલતા.
એ હા. એ ફોટા પાડવા કરતો નકર પછી
એટલે આ લે, ફોટો ભૂલી ગયો હું.
ચલો.
ફોટો મન તો લે.
સરપંચ સાહેબ ના.
ફોટો તો લેતો આય.
મિત્રો, જો અમારા ચાહક મિત્રો આવી ગયા મળવા અમને અડધી રાતે.
આ ગુલાર મળવા આવી ગયા.
જય માતા મિત્રો, ચેતન આપણે આઈડી છે, ફોલો કરતા સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ નવા શૂટિંગના વિડીયો આવતા રહેશે.
મારે અમદાવાદ જવાનું.
હા, અમદાવાદ તો અમદાવાદથી તને અહીંયાથી મૂકીને ત્યાં મૂકશું, ત્યાં તું એડિટ કરજે.
આ ભાઈ.
વીડિયો પત્તર.
મળવા ગયા સ્પેશિયલ.